Roll sir. Sir, શું છે સમગ્ર મામલો, શું છે?
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે 38/24ની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ, જેમાં અંકુર ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીના માલિક છે, એમના ફોટોનો મિસયુઝ થઈને, એમના ફોટો યુઝ કરીને એમના એકાઉન્ટન્ટને એક મેસેજ કરવામાં આવેલ, જેમાં એમને એક એકાઉન્ટ આપવામાં આવેલ અને એકાઉન્ટમાં 69 લાખ રૂપિયા ભરાવવામાં આવેલ. જે બાબતે તપાસ કરતા અગાઉ આ જ કેસમાં ત્રણ આરોપીઓ પકડાઈ ગયેલ છે અને જે બાબતે વધુ તપાસ કરતા બે આરોપીઓ, જેનું નામ છે હાર્દિક પરમાર અને નવાઝ બુખારી, તેમની એરેસ્ટ ટ્રાન્સફર વોરંટથી એમની ધરપકડ કરવામાં આવેલ છે.
શું રોલ હતો આ લોકોનો?
એમનો મુખ્યત્વે રોલ, જે એકાઉન્ટમાં જે ફર્સ્ટ લેયરમાં 69 લાખ રૂપીસ ગયા છે, 69 લાખ રૂપિયા, તે વિવિધ સેકન્ડ એકાઉન્ટમાં, સેકન્ડ લેયરમાં નવ એકાઉન્ટ છે, તેમાં પૈસા જમા કરવામાં આવેલ. આરોપીઓનો રોલ એ પ્રકારે છે કે તેઓ અલગ અલગ માણસો પાસેથી વિવિધ બેંક એકાઉન્ટ ઓપન કરાવતા હતા અને તેમની પાસેથી પોસ્ટ ડેટેડ ચેક્સ મેળવી લેતા હતા અને તે ચેક પર જ્યારે પણ આવા સાયબર ફ્રોડના પૈસા જમા થાય ત્યારે તે પૈસા મેળવીને તેને એટીએમના માધ્યમથી અથવા તો ચેક વિડ્રોવલથી પૈસા મેળવીને એમના સાગરીતોને પહોંચાડતા હતા.
પ્રોફાઇલ સર કેવી રીતે સિલેક્ટ કરતા લોકો? ફોટોસ કે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને સિલેક્ટ ટાર્ગેટ કરતા હતા?
બેઝિકલી એમની એમો એ પ્રકારે હતી કે તેઓ આવા મેસેજીસ જે ઓપન સોર્સમાં કોઈ પણ કંપનીના માલિક છે તો એમના ફોટોઝ મળી જતા હોય છે, તો એમની પ્રોફાઇલિંગ કરીને એ ફોટોઝને તેઓ આગળ મોકલતા હતા અને આવા 100માંથી પાંચ છ લોકો એમની ઝાંસામાં આવી જઈને આ રીતે એમનો ફ્રોડ થતો હતો.
શું મેસેજ શું મોકલતા હતા whatsapp પર એ લોકો?
whatsappનું ડીપી જે છે, જે એમના માલિક છે, એનું સેમ ટુ સેમ રાખશે અને જે પણ ઓફિશિયલ કન્વર્ઝેશન એમની થતી હોય છે તો ઇંગ્લિશમાં એમને મોકલતા હોય છે કે આ પ્રકારે આ ક્લાયન્ટ છે અને ક્લાયન્ટને આટલા રૂપિયા પહોંચાડવાના છે. તો એ પ્રકારે આ કેસમાં એમને 69 લાખ રૂપિયા જમા કરવા માટે એક એકાઉન્ટ આપેલું, જેમાં એકાઉન્ટન્ટ દ્વારા એટલા રૂપિયા જમા કરવામાં આવે.
પૂછપરછમાં શું બહાર આવ્યું?
પૂછપરછમાં એ બહાર આવ્યું છે કે આમાં જે સેકન્ડ લેયરમાં જે એકાઉન્ટ છે તે મુખ્યત્વે ગુજરાતના છે અને તે આ જ કેસમાં અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ થઈ છે અને જેની લિંક દુબઈ સુધી પણ છે, તે બાબતે વધુ તપાસ જારી છે.
કુલ કેટલા નંબર ઓફ કેસીસ આમાં સોલ્વ થયા છે કે નહીં, તો આ લોકો અગાઉ છે એના અંદર જોઈન હતા?
આ કેસમાં આપણને 25થી પણ વધુ વધુ એકાઉન્ટ્સ મળ્યા છે અને જે આરોપીઓ છે તે તેમની ધરપકડ વિવિધ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ જગ્યાએ પણ થયેલી છે, જેમાં આ બે આરોપી છે આપણે રાજકોટથી ટ્રાન્સફર વોરંટથી મેળવ્યા હતા. એટલે આમાં વધુ તપાસ જારી છે અને વધુ કેસીસ સોલ્વ થવાની સંભાવના છે.
એટલે આ જેલમાંથી આવું બધું ઓપરેટ કરતા હતા?
એમની ધરપકડ થયેલી રાજકોટ ખાતે અને ટ્રાન્સફર વોરંટથી આપણે એમને મેળવીને અહીંયા ધરપકડ કરવામાં આવી છે.